જો તમને રોજિંદી જીવન જરૂરી ચીજ વસ્તુઓ ખરીદવી હોય, જો તમારા ખિસ્સામાં તમારું પાકીટ ન હોય તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે તમારી પાસે હંમેશા તમારો મોબાઈલ ફોન હોય છે. ક્યુઆર કોડ સ્કેન કરો અને પેમેન્ટ કરો. યુપીઆઈએ વ્યવહારોને અતિ સરળ બનાવી દીધા છે. નમસ્કાર, આજના જાણવા જેવું સાથે હું છું જિજ્ઞાસા. ભારતીય ચલણનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે. સમય જતા તે બદલાયો છે. સિક્કાઓથી લઈને કાગળની નોટો, યુપીઆઈ અને હવે ડિજિટલ ચલણ સુધી તેણે ઘણો લાંબો રસ્તો કાપ્યો છે. ઓગસ્ટ બે હજાર સોળમાં યુપીઆઈ લોન્ચ થયું. તે ભીમ, ફોનપે, ગૂગલ પે અને પેટીએમ જેવી મોબાઈલ એપ્લિકેશનો દ્વારા કાર્ય કરે છે. આજે યુપીઆઈ વિશ્વની સૌથી ઝડપી અને સૌથી ઉપયોગમાં લેવાતી ડિજિટલ સિસ્ટમ બની ગઈ છે. જો કે ભારતમાં છઠ્ઠી સદીથી સિક્કાનું ચલણ છે. તે સમયે સિક્કા ફક્ત ધાતુના ટુકડા હતા. આને પંચમાર્ક સિક્કા કહેવામાં આવતા હતા. તે તાંબા, ચાંદી અને ક્યારેક સોનાના બનેલા હતા. આ સિક્કાઓ પર વિવિધ પ્રતીકો હતા. આધુનિક ભારતીય સિક્કાની વાત કરીએ તો પહેલો સિક્કો ઓગણીસ ઓગસ્ટ સત્તરસો સત્તાવનના રોજ કોલકાતામાં ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો, જે એક રૂપિયાનો હતો. સ્વતંત્રતા પછી ભારતે ઓગણીસો પચાસમાં પોતાનો પહેલો ભારતીય સિક્કો બનાવ્યો. ત્યાં સુધી ફક્ત બ્રિટિશ સિક્કા જ ચલણમાં હતા. ભારત સરકારે પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણપચાસના રોજ પહેલી ભારતીય ચલણની નોટ બહાર પાડી. આ નોટ પર ભારત સરકાર અને અશોક સ્તંભ લખેલું હતું. ત્યારથી એક રૂપિયાની નોટ ભારત સરકાર દ્વારા જારી કરાયેલ એકમાત્ર નોટ છે કે એની ઉપર ભારત સરકાર લખેલું છે, જ્યારે અન્ય બધી જ નોટો પર ભારતીય રિઝર્વ બેંક દ્વારા જારી કરવામાં આવી છે. ઓગણીસો છવ્વીસના હિલ્ટન યંગ કમિશનની ભલામણોના આધારે Reserve Bank of India Act ઓગણીસો ચોત્રીસની જોગવાઈઓ હેઠળ એક એપ્રિલ ઓગણીસો પાંત્રીસના રોજ આરબીઆઈની સ્થાપના કરાઈ. આરબીઆઈએ તેની સ્થાપનાના ત્રણ વર્ષ પછી ઓગણીસો આડત્રીસમાં સૌપ્રથમ દસ હજારની નોટ જારી કરી હતી. જાન્યુઆરી ઓગણીસો છેતાલીસમાં તેને બંધ કરાઈ. ઓગણીસો ચોપનમાં આ નોટ ફરીથી જારી કરાઈ અને ઓગણીસો ઇઠ્ઠોતેરમાં તે ફરીથી બંધ કરાઈ. Reserve Bank of India Act ઓગણીસો ચોત્રીસની કલમ ચોવીસ મુજબ આરબીઆઈ બે રૂપિયાથી લઈને પાંચ, દસ, વીસ, પચાસ, સો, બસો, પાંચસો, એક હજાર, બે હજાર, પાંચ હજાર અને દસ હજાર રૂપિયા સુધીની નોટો જારી કરી શકે છે. કેન્દ્ર સરકાર દસ હજાર રૂપિયાથી વધુની નોટો જારી કરી શકતી નથી. દસ હજાર રૂપિયાથી વધુની ચલણી નોટો જારી કરવા માટે સેન્ટ્રલ બોર્ડની ભલામણ પર ચોક્કસ સૂચનાઓ જારી કરવાની સત્તા ફક્ત કેન્દ્ર સરકાર પાસે છે. તો આજના જાણવા જેવુંમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.